રામજી મંદિર વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ કેરવાડા દ્વારા અંબાજી મંદિરનો પ્રથમ પાટોત્સવ ઉજવાયો. પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરાયું. રામજી મંદિર વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ અંબાજી મંદિરના પ્રથમ પાટોત્સવ નિમિત્તે સમસ્ત ગ્રામજનોના સહયોગથી નવચંડી યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અંબાજી મંદિરનો પ્રથમ પાટોત્સવ યજ્ઞ પુરોહિત ભાગવત કથાકાર પરમહિત ધામ ચાંદોદના વિદ્વાન શાસ્ત્રી નયનભાઈ જોશીના અધ્યક્ષસ્થાને સંગીતમય શૈલીમાં યોજાયો હતો. તેમની સાથે નવચંડી યજ્ઞમાં અન્ય તેર ભૂદેવોએ પણ સહયોગ કર્યો હતો. નવચંડી યજ્ઞમાં દશરથસિંહ જાદવ અને મનીષાબેન તથા અજીતસિંહ માનસિંહ સિંધાના યજમાન પદે યોજાયો હતો અને નવચંડી યજ્ઞની મહાપૂજામાં સહભાગી બન્યા હતા. સમસ્ત ગ્રામજનો પણ ભક્તિ ભક્તિભાવ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીની ભક્તિમાં તલ્લીન બન્યા હતા. આ પ્રસંગે બહેનોએ માતાજીના ગરબા રમી ભક્તિમાં તરબોળ બન્યા હતા. રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ડોક્ટર યોગેશભાઈ કોઠારી દ્વારા પર્યાવરણની જનજાગૃતિ માટે કેરીબેગ તૈયાર કરવામાં આવી હતી, જેને સંગ્રામસિંહ કપલેટિયા, સંજયસિંહ રાજ, દશરથસિંહ જાદવ, દર્શનસિંહ રાજ, રવિ ગોસ્વામી, જયેન્દ્ર સિંધા, રાહુલસિંહ પરમાર, યુવરાજસિંહ રાઠોડ, મિત્રાજસિંહ રાજ દ્વારા વિમોચન કરાયું હતું. પર્યાવરણની જનજાગૃતિ માટે સોલર પેનલ લગાવીને ફ્રી વીજળી મેળવવા લોકોને આહવાન કરવામાં આવ્યું હતું, જે બાબતે સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવે છે. તે વિમોચન કરાયેલા કેરી બેગમાં સૂત્રો અને ચિત્ર દ્વારા સમજાવવામાં આવ્યું હતું. એ જ રીતે પર્યાવરણ રક્ષણ માટે વૃક્ષ ઉછેરની પણ મહત્તા બતાવવામાં આવી હતી.
શ્રી રામકૃષ્ણાય વયમ નમઃ. સર્વભાવિક ભક્તોને જય અંબે. કેરવાડા ગામ મુકામે ગત વર્ષે ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરી મા અંબાની પ્રાર્થના પ્રતિષ્ઠા કરી છે અને મા અંબાજીનું ભવ્ય મંદિર બનાવ્યું છે. નગરજનો દ્વારા, ગ્રામજનો દ્વારા ટ્રસ્ટ રચી અને ટ્રસ્ટી મંડળ અને માઈ ભક્તો દ્વારા ખૂબ સુંદર રીતે માની સેવા થઈ રહી છે. એને એક વર્ષ પૂર્ણ થયું હોય, માનો પ્રથમ પાટોત્સવ હોય, આજના દિવસે કેરવાડા ગામ મુકામે ટ્રસ્ટી મંડળ અને નગરજનોએ એકત્રિત થઈ ખૂબ સુંદર નવચંડી યજ્ઞનું આયોજન કર્યું. સંગીતમય શૈલીમાં ચાણોદથી વિદ્વાન ભૂદેવોની સમગ્ર ટીમ દ્વારા ખૂબ સુંદર વેદોક્ત મંત્રોચ્ચાર દ્વારા, દુર્ગા સપ્તશતી દ્વારા મા જગદંબાની આરાધના કરવામાં આવી. રાસ ગરબા પણ રમાડવામાં આવ્યા અને સાથે સાથે પૂર્ણાહુતિના વેદ મંત્રો અને સક્રાદય સ્તુતિ દ્વારા માની સ્તુતિ કરી સમસ્ત નગરજનોની સુખાકારી માટે, દરેકના નિરોગી આરોગ્ય અને દીર્ઘાયુષ્ય માટે મા અંબાના પ્રાંગણની અંદર જ મા જગદંબાના પાટોત્સવ નિમિત્તે આજના દિવસે નવચંડી યજ્ઞ થયો. અને આ સાથે જેમને રાષ્ટ્રપતિ એવોર્ડ મળેલો છે એવા શ્રી યોગેશભાઈ કોઠારી, જેમના એક બહુ ઉત્તમ સંકલ્પને પણ અહીંયા લોકાર્પણ કરવામાં આવ્યું. એમણે એક બહુ સુંદર બેગનું નિર્માણ કર્યું, જેની અંદર વીજળી બચાવવા માટે સોલાર સિસ્ટમ ઘરે ઘરે રૂપટોપ લગાવવા જોઈએ એની અવેરનેસ માટેનો એક મેસેજ આપતો એક બેગ બનાવવામાં આવી અને એ કેરી બેગનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું, બધાને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવી. પર્યાવરણના જતનના પણ મેસેજ અહીંયાથી આ કેરી બેગ ઉપર પ્રિન્ટ કરવામાં આવ્યા છે, જેના દ્વારા વીજળી બચાવો અને ખર્ચ ઘટાડવા માટે સોલાર રૂપટોપ લગાવો અને સાથે સાથે પર્યાવરણનું રક્ષણ કરો, વૃક્ષોનું જતન કરો, આવા સુંદર મેસેજ સાથે કેરવાડા ગામની અંદર આજ રોજ પાટોત્સવ દિવ્ય અને ભવ્ય રીતે ઉજવાયો. એની માટે હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. શાસ્ત્રીજી નયનભાઈ જોશી, ચાણોદ.
V M P news, think positive.